પણ અમરમાં અને દેવીદાસ બાપુનો થોડોક ઇતિહાસ. દરિયામાં ડોસી નાખી દીધી હતી અને દેવીદાસ બાપુ પરબની જગ્યામાં લઈ તો વાત લાંબી છે પણ ટૂંકી વાત કરું. અને હાથ પગના આંગળા દેવીદાસ બાપુ લીમડાના પાણીથી રૂના પોલથી સાફ કરે. એટલે આ જગતમાં સંતોએ જે સેવા કરી છે ને મારે તમારે વિચારવું પડે. આજ મા બાપની સેવામાં છોકરું આગું ભાગે છે. અરે હમણાં એક છોકરો એના બાપને ક્યાં આખા બેહો ને આખા ભાઈ કે હું કામ એને ધક્કા મારશો? મને કે મોઢામાંથી નાકમાંથી લાળવું પડે. મેં કીધું કે નાકમાંથી ડીઝલ આવે કે હાલા બે લીટર ભરી લે તું, એમાંથી લાવવું જ પડે. ભગવાનની ખૂબી તમે જુઓ, આ બહેનોના માથાના આવડા આવડા વાળ થાય, આપણે રાખીએ તો આપણે જટા તો વધે જ, પણ માથું અહીંયા છે બધાનું ગોઠવણ જુદી જુઓ, એટલે ખોરાક હજી સરખો મળે. માથાના વાળ લાંબા થાય, દાઢી માપે વધે, દાઢી વધે એટલે મૂછું ન વધે, મૂછું વધે ને એટલા નેણ ન વધે, નેણ ન વધે પાઇપનો હાવ ન વધે. આ બધું હારવાર વધતું હોય તો શું કરો કયો? તો આ અઠવાડિયે થોડે કેવું પડે, કોણ કોણ છે? વાસુભાઈ છે, કોણ છે ભાઈ, મથુરભાઈ છે. ઈશ્વરની ખૂબી તમે જુઓ. બ્યુટી પાર્લરમાં જવાની બેનું મારી જરાય ના નથી હો, ગુહાવાનું પણ માપે ગુહાવું, હપ્તા સડી જાય એટલું બધું ન ગુહાવું, મોઢું આવડું ને પછી ભૂહાવા જ ન કરાય, માપે ગુહાવું. હા ખરેખર. અને બધા માણસને ખબર હોય, માણસ એટલું રૂપાળું જ ન હોય. અરે હવે તો એવું થયું છે, એટલું બધું બ્યુટી પાર્લરમાં થઈ ગયું છે, આપણે આપણી ઘરવાળીને પૂછીએ કે આ કોણ છે? બોલો. હમણાં હમણાં અમારે એવું થઈ ગયું કે ભાઈ અમારે મારો મિત્ર જ નથી એવો, એના હગા નાના ભાઈને એવો ભૂલી ગયો અને એના ભાઈને પૂછે, હે જઈશું, હે રામજી, હે ફલાણા, આ કોણ છે? કે પણ હું માથાકૂટ કહું મારી ઘરવાળી છે. કે આવા હશે? એ દેહ મારે તો બે નાઈ કણે તૈયાર થઈને આવ્યા, ખબર જ ન પડી એને શું કે કિના આવી કોણ? મારા સંબંધીના સંબંધીને ત્યાં હમણાં લગ્ન હતા ને હું ગયો ઇનોવામાં, ઇનોવા ગાડીમાં બે ત્રણ છોકરીઓ તૈયાર થવા ગયું તો લગ્ન હતા, ઉતર્યું એની સાહેબી બે ત્રણ ફ્રેન્ડ, અને મારાથી મોટી વરહ વરહથી અમારે ભાભીઓ થાય, એ બે ઉતર્યું કડક હાડીમાં ખરાડ ખરાડ થતી. મેં કીધું ભાભી તમે ક્યાં ગયા હતા? મને કે મનસુખભાઈ ટાણે તો થોડું ખમાનમું કરાવવું પડે ને, ટાણે તો થોડું ખમાનમું. પણ મેં કીધું હવે સિત્તેર વર્ષે તમારે નેણના ભાલા કાઢીને શું કરવું છે? ઉંમર પ્રમાણે જીવાય. પીલે પીલે હો મેરે રાજા સાબી લે. એ ગજબ છે. આવડી બીડી હોય, સાડા ત્રણ મણનું રંઢા જેવું શરીર હોય ને અહીંથી બહાર કાઢે, બારો નીકાળ, ખિસ્સામાંથી કાઢ, મને હળગાય, પાછી ફૂંક લે. કેવું કહેવાનો મારો ભાવાર્થ, આ અમરમાન દેવીદાસ બાપુની થોડીક વાત. આ જગતમાં સંતો છે ને એને રસ્તે હાલે છે. મારે પીવું નહીં, ન પીવાય. મને આમાં રસ આવે છે. આથી કરંટ કાંઈ બીજો હોય નહીં. જો ગાડી હાકીને હું જાઉં છું, ડ્રાઈવર નથી રાખતો. ડ્રાઈવર રાખું તો મારે બજેટ વધારવું પડે. હજાર કિલોમીટર સુધી વાસુભાઈ, હજાર કિલોમીટર સુધી ગાડી હું જ આપું કે ત્રણ વાર છટક્યું, ત્રણ વાર. એ તો ભગવાન ભગવાન કરશે જે કરવું છે. પણ પણ આ હૃદયનો જે પ્રેમ ભાવ છે ને વાસુભાઈ, એ કંઈક અલગ હોય છે. તમારો ભાવ એવો હતો કે રાજભા આવે તો જ આપણે આ પ્રોગ્રામ કરવો છે. તો રાજભાની તારીખ નહોતી, તો એની તારીખ ખાલી હતી. જો પ્રેમનો લાગણીનો ભાવ હતો તો એ તારીખ લીધી ને એ તારીખ કુદરતી મારે એ તારીખ ખાલી એટલે મારે સેટિંગે સેટિંગ આવી ગયું. ભલે ત્રણ પ્રોગ્રામ કેન્સલ થયા, એ તો બધું દઈ દે હારે, એ કંઈ વાંધો નથી. પણ વાતડિયું વગતાળિયું હતો હોય જણ જણ જુદવ્યું, જેડા જેડા માનવી હતો હેડી હેડી વાતડિયું, જેવો માણા હોય ને એવી વાત થાય. એટલે આ દેવીદાસ બાપુ આ રક્તપિત્તની ડોશીને દરિયામાં નાખી દેતા ત્યાંથી લઈ આવ્યા અને એના લોહી પરુના રેગાડા લીમડાના પાણીથી જૂના પોલથી આમ સાફ કરે, એ સાફ કરે અને ડોશી રોવા મળે, બાપુ મારો રોગ તમને લાગી જાય બાપુ, એ રવા દ્યો, એ બાપુ મારો રોગ તમને લાગી જાય બાપુ, રવા દ્યો. અને એ દરમિયાનમાં દેવીદાસ બાપુની આ સેવા, આ ડોશી મારના હાથ પગના લોહી પરુના રેગાડા લૂતાતા એ અવાજ અમરબાઈને તેડીને એની હાહુ એની ફોઈ ખોબાવડલા ગામથી પીઠડિયા જતા હતા અને વેરડું ત્યાં છોડ્યું. અને સાત આઠ ઘોડેસવારો પણ કહેવા આવ્યા હતા, જાતા નહીં માં, જાતા નહીં આ જગ્યામાં, આ દેવીદાસ નામનો સંત છે ને આ રક્તપિત્તની ડોશીને લઈ આવે છે અને એનો રોગ આખા મલકને લાગી જાય. તો અવાજ આવે છે કે અડોમાં બાપુ અડોમાં. અને અમરબાઈ એની ફૂઈએ કીધેલું કે ઘડીકા વંદરાઈમાં આટો મારીને બેઠા હતા, હું ઠાકરની પાંચ માળા કરી લઉં. અમરબાઈ વંદરાઈમાં આટો મારે છે અને અહીંયા દ્રષ્ટિ કેવું બન્યું, આમાંથી આપણે શીખવાનું છે. નાની બહેનો ભાઈઓને મારી ખાસ કહેવાની વિનંતી છે કે વૃદ્ધ વ્યક્તિનું અપમાન ન કરવું. ઘણાય તો શું કે હાલો ને જેઠ હાલો ને, કે નથી હલાતું, થાકી ગયા. તા તો નાના બહેનો ભાઈ અમે થોડ્યા જાય છીએ, ભાઈ તારી જેવડા હતા અમે બલાંગુ મારતા હતા, અટાણે તમે હું થૂકી તો દસ ફૂટ એટલું થૂક જાય અને આનું આ શરીર થાકી જાય ને થૂકવા જાવ ને પાહે પાહે પડે. ઈથી નહીં શરીર થાકી જાય ને થૂકવા જાય ને તો કાં હોઠે છોટી જાય, કાં સાળે છોટી જાય, કાં બાહે છોટી જાય. અને ઈથી ને ગઢવી શરીર થાકી જાય ને ગળફો કાઢવો હોત પડે. એટલે ગંદી કાયાનો ગર્વ ન કરી, આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું જાળવું પડતા ન લાગે વાર. ખરેખર ગઢવી અટણા ભલે તમારા ગલગોટા જેવા ગાલ હોય, ભાઈના છે, આ તમારા છે, શાળે વર્ષ પછી હું તો નહીં હોય છે એ જોહે ભાઈ, આ થેપલા ટીંગાતા છે. હા, તમે દાંત કાઢો છો, દાંતે નહીં હોય બાપુ, નકરું ભોણ. એટલે હું કાંઈ પ્રોગ્રામમાં કહેતો, ચાર વસ્તુનું અપમાન ન કરવું, ચાર વ્યક્તિનું અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો માણસ ગમે ધર્મ પડતો એમાં એનો ભગવાન દેખાતો, આપણને આમાં દેખાતો. ધર્મનો હેતુ છે જીવનું કલ્યાણ કરવાનો. નદી નાળા નીકળે ગમે ત્યાંથી, છેલ્લે મળે છે સાગરને, એમ ધર્મ ગમે હોય આખર મળે છે ઈશ્વરને. એક વ્રતનું અપમાન ન કરવું. વ્રત હાલે ને એમ આપણે હાલવું. એ તો અટાણે આપણે આમ લોટકો લઈ હોય ને, મને કાંઈ ન થાય, મને કાંઈ ન, ભાઈ કાંઈ વાંકું વળી જાય, નીકળી જાય ફૂ બાંધો. મીરાબાઈનું એક ભજન મને યાદ આવે, સમજો. મને એક ભજન મારે ઈચ્છા થઈ છે, મોઢાને ખંજોળ આવે. મીરાબાઈની પંચોતેર વર્ષની ઉંમર હતી ને, રસુભાઈ દ્વારકાની બજારમાં હેલા જાય કરતા લઈને ભગવાન કૃષ્ણના કીર્તન કરતા કરતા ને એમાં લટી ગયા. પેલું પગથિયું આવ્યું ને, લટી ગયા એટલે આમ નમી ગયા, નમી ગયા એટલે આમ પડી ગયા. શું અને પડી ગયા ને એટલે બધા બેનો ઊભા કરીને કહે છે કે બેન આમ કેમ થયું? કે શરીર થાકી ગયું હતું. પણ ઓલી ચાર વાતની વાત હતી ને, એમાં એ વાત કરીને પછી ભજન ગાઓ. એક ગરીબ માણસનું અપમાન ન કરવું. તમારી કોઈ કામવાળી બાઈ હોય, ફેક્ટરીનો મજૂર હોય, ઘરનો મજૂર હોય, ખેતરનો મજૂર હોય, ઓફિસનો માણસ હોય, એનું અપમાન ન કરવું. કારણ કે એ માણસ નબળો નથી, સમય નબળો છે. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. અને એક છોકરાનું અપમાન ન કરવું, બાળકનું. ઘણાય તો મથુરભાઈ એમ કહેતા હોય, હું ઘેરે જાઉં ને છોકરા સપડક થઈ જાય, એટલે કઈ શૂરવીરતા છે? બાળક છે ઈશ્વરનું રૂપ છે. દોડીને તમારા ખોળામાં ઘરી જાય તો સમજવાનું ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે. ને તમને મને ભાલે ને ખેકેટિયા કરે તો સમજવાનું ઈશ્વર મારાથી દૂર હેલો જાય છે, ઈશ્વર મારાથી દૂર હેલો જાય છે, ઈશ્વર મારાથી દૂર હેલો જાય છે. એટલે આ બહુ સમજવા જેવું છે. એટલે મીરાબાઈનું આ ભજનની બે કડી મારે ગાવી છે. એ જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું મારો એ હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. ભાઈ ભાઈ અરે વાલા, અરે આ બે મિત્રોને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. પહેલા તો આ બે પરિવારને મારા વંદન છે કે ભેગું વાસ્તુ કરવા વાળા આવા પરિવાર જો ઘેરે ઘેરે ગામડે ગામડે હોય ને તો મારા દેશમાં રામરાજ આવે. આ બહુ મોટી વાત. આરે કાયા રે હંસા એ ડોલવાન લાગી, હે અરે કાયા ડોલવાન લાગી, એ પડી ગયા દાંતને માલી રેખું તોર્યું મારો હંસલો દાઢો ને જેવર જૂનું રે થયું, જૂનું તો થયું રે દેવ, એ જૂનું તો થયું. હજી વડો નાનો ને ખોલ્યું જૂનું રે થયું. તારે.